ડોસાઈ સાપ પકડો, સાપ રવિ. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ.
ગયણા નો ભાવ હોય લાકડે ઘા ખવાય નહીં.
કેમ ખવાય નહીં? મારે તો ખાવો છે, ઇસકો ખાના હે, મુઝે ઇસે ખાના હે.
નો નો એનો ભાવ હોય લાખ.
સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત બધા મિત્રોને, જય શ્રી રામ, જય માતાજી. તો મિત્રો સ્વાગત છે ફરીવાર આપણે એક મસ્ત મજાના દરિયાના વિડીયોમાં. તો કન્ટિન્યુ તમે બનાવી રહેજો, એટલે મસ્તનો વ્યૂ તમને મસ્તના મેસલા બતાવો તો જોયા કરો તમે તાર. તો હવાર હવારમાં મિત્રો મારે પટેલ ચા પીશ, બરાબર, અગરબત્તી કર્યા વગરના ચા પીશ ને મસ્ત મજાનો સવારનો વ્યૂ આવે. ને અમારે ભંડારી મારા હાટાના છે ને વાયર ભરે ને રવિભાઈ આ સાઈડે વાયર ભરે, કારણ કે નાઇટનો હોલ મેં આવ્યો હતો ને અત્યારે સાડા છ વાગે ઉપાડીએ. તો કન્ટિન્યુ રહેજો, આગળ મેચલા તમને બતાવું, બરાબર.
કિના ઓલો પરવીન કે મારા તો કોઈ નહીં હોય ને કે
રવિ કે હું પડી જાઉં તો મારે તો હાલે કે મારે તો કોઈ આગળ પાછળ લઈ હોય નહીં કે રિયાળ.
બોલો ભાઈ એમ કે ઓલો અમારા મદારી.
રવિભાઈ આવી ગયા ચા પીવા, આપણે જાય પાછળ ને તમને આગળ બતાવું મેચલા.
મિત્રો આગળ હું તમને છે ને મેસલા બતાવું. અમે ઝાલો છે ને ખાલી કરી નાખ્યો છે, બરાબર. મેસલાની જાલી ખાલી કરીશ તો તમને હું આગળ મેસલા બતાવું. મિત્રો મેસલાની માહિતી રવિભાઈ આપશે.
ये देखो ये ગોયડા
વાહ ભાઈ વાહ.
ગોયડા નો ભાવ હોય લાકડે ઘા ખવાય નહીં.
કેમ ખવાય નહીં? મારે તો ખાવો છે, ઇસકો ખાના હે, મુઝે ઇસે ખાના હે.
નો નો એનો ભાવ હોય લાખ.
મિત્રો આ છે ગયણ, બરાબર.
આને કાકરા કહેવાય હો. તો ઓલા આપણે પાંઢા આવી ને ઈ કાકરા નહીં, આ બીજા કાકરા, દરિયાના કાકરા.
મિત્રો આની છે ને કિંમત વધારે હોય, પણ એક જેકપોટ લાગી જાય ને તો હું તમને વિડીયો બતાવવા, વિડીયો બધા બ્લોગ આવીએ તાકાત વાળા. તો આનું જેકપોટ લગાડવાનું છે. ઓલી ઘેલ આવવા દઉં તો પ્રવીણ,
ભેલ આવે છે તો ભેલ
ઘેલ આગળ તમને બતાવું. ઢાઈ કરોડ કે ઢાઈ કરોડ કી
લાવો, આ લાવો.
તમારું નથી લેવું મારે, અમારા માણાને આપ દો.
આ છે ને ઘેલું બસું છે ભાઈ, આ તો ઘેલું બસું છે, નાનું છે,
હે નાનું છે.
આવી રીતની હોય. માં હું આનો પોતાનો ભાવ હોય.
આનો પોટાનો, આનો આનું ઠેપડું આવે ને પોટો, આનો ભાવ હોય. આમાં પેટમાં છે ને પોટો આવે એની કિંમત હોય.
વાહ વાહ દમ બમ બમ
કાંકરા છે મિત્રો. આ છે ડોઠરનું બચ્ચું. થોડી થોડી તમને માહિતી આપતો જાઉં. આ છે કાટિયા ખાગી, આ છે બુમલો. બુમલો એ તો હુકાઈ મજા આવે ને તાજાઈ મજા.
નાખવાનું છે ને આના ભેગું.
આ પરસોન ભેગી નાખી દેના. મિત્રો પાપલેટ પીસ, દરિયાનો ધોળો પગલો એટલે પાપલેટ બોલે મેરી જાન.
હા મેરી જાન.
તો એક બે ત્રણ ચાર હવે હસતા તો આમાં નીકળી આખો ઢગલો છે મેસલાનો. આ કાકરું કડકડ કરે, હું કહેવા માંગીશ કઈ ખબર તમને?
તો મિત્રો બીજો તો છે ને મેંદલી આવીશ માજરી નાની નાની, બરાબર. આ રીતના કંઈક મેસલા છે અને શાર્ક આવીશ, શાર્ક મિની શાર્ક, બરાબર. આંટું મોટું, આનો આકાર જો કાયદેસર ઈ જ છે, પણ આ બધી અલગ અલગ એની પ્રજાતિ છે, બરાબર. કાયદેસર બાકાજી બોલે હો ભાઈ. બે નામ માલ વિશેષ અહીં ઓઝો છે તેમને હકડાઈ થાય ને કરવાડી તમને બધું કાયદેસર બતાવે. હા, બડાવાલા કાકરા.
બડાવાલા
હા છે ને મિત્રો, કાકરા છે મોટા પ્રમાણમાં છે. હેલ હેલ તને હલાવવાની કોશિશ કરીએ છીએ અમે તો હલતું નથી. મિત્રો તેલસ છે, નાની એવી તેલસ, આ કાંઈ કામની નથી, કચરામાં જાય, બીજું કાંઈ કામ નથી થતું એનું. એક ગોયણા ગેટ ગોયણા ગેટ તારો ફોટો આવ્યો. તો મિત્રો મોસંગી એને રાહ હતી, એની જેકપોટ કા ગોયણા લાગી જાય એટલે આપણે બૂમ પડી જાય, મોજ આવી જાય. આવે તો ને ખેતાળ તો રવિ અમલી ખેતાળ ભાઈ ખેતાળ મેટલા બતાવીએ આપણે.
વાહ,
વાહ જો બડાવાલા ગોયણા આવે, ગોયણો લે લે ગોયના આવ્યા ગોયના.
કોઈના કોઈના
ખત્તામાં ખતાડીએ ને આમાં લેસતા નીકળી.
અમે જેકપોટની આશા અમે કરીએ
આની જેકપોટની આશા કરીએ કે લાગી જાય ને તો અડી મજા આવી જાય. તો મિત્રો આ છે ને ઓજી ખાગી, બરાબર.
અને પછી
આ ખાગીનું શાક છે ને તમે ખાવ ને તો કાંઈ ન ઘટે, એક નંબર બને.
એક છે ને એક આવી ગઈ, અમારે સાથ થઈ ગયું.
એક છે રવિભાઈ કે એક ખાગી છે ને એક આવી છે, એટલે હવે શાક થઈ ગયું.
હા,
ઓજી ખાગી છે ને મિત્રો બધી ખાગી તે અલગ છે, એનો વાન જ આખો અલગ છે, એને માવું છે એ ખાવામાં આખું અલગ હોય. આની બાકાજી બોલાવાની થાય આપણે. નાસ્તા તો ખૂબ મેસલા નીકળી જાય ને આમાં ગયણો છે જ એક. હા મિત્રો મસ્ત મજાનો ગયણો છે. હવે આડી મેસલા શૂટિંગ કરી નાખીએ ને પછી કોલ્ડ રૂમમાં તમને હું છે એ બતાવવા, બધું વ્યવસ્થિત ડિટેલથી બતાવવા.
અમારો ભંડારી આજ પકાવે
અમારો ભંડારી છે ને કેટલા વાગે ઉઠે
એને સાડા પાંચ કે વિઠ્યા, વિઠ્યા નહીં, પણ શું કહેવાય કે હવે પોણા છ વાગે વિઠ્યા, જરા ઠંડા છે થોડા.
તો છે ને ભાઈ એ ઘડીકમાં પકાવવામાં સમજતા નથી, ઉઠવામાં સમજતા નથી. પકાવે તો ખરો પણ ઉઠવામાં સમજતા નથી, બહુ એને નીંદર કરવી જોઈએ. મિત્રો મસ્ત મજાનો ઝીંગો જાંબુ આવ્યો છે, એક જાંબુ અહીંયા પણ છે. ઝીંગા ને બીંગા ને બધું મિત્રો ખાવું હોય ને તો તમે તારે આવી જજો આપણા ભેગા બોટમાં, બરાબર.
આયા આયા
તમને હું બોટમાં લઈ જાય ને બોટમાં પછી છે ને નીંદર ઓછી કરવી પડે, કારણ કે છે ને બાર ચોવીસ કલાકમાં લી છે ને આઠ આઠ કલાક થાય ને, આઠ આઠ કલાક
ને બોટમાં આવવું હોય તો નીંદર ઓછી કરવી પડીએ. હા, નો થાય નો થાય. આખી રાતમાં આપણે કેટલે કેટલી કલાક? બે ચાર ચાર કલાક
ચાર કલાક આખી રાતમાં સુતા, બરાબર. એટલે નીંદરની તો તમે આશા મેક દેજો તો જ આવજો, તો જ કોન્ટેક આપણો કરજો, બાકી આવતા નહીં.
આવી જાઓ, બાકી આવતા
ને જો આમાં છે ને હેઠા ઉસી થાય જ બોટ
મોજ કરવી હોય, ખાવું પીવું હોય તોય આવી પણ નીંદર ઓછી થાય.
હા, તમે તારે ખાવું પીવું હોય ને મોજ કરવી હોય ને તોય તમે તારે આવજો, પણ નીંદર તો ઓછી થાય એકચ્યુઅલી. આ બાજુ જાદવભાઈ ઓય બાપા બાપા, એ
કાફરી આવી જશે.
આફ્રિકા જો એક નંબર.
આ કાફરીનો ભાવ
બે ત્રણ હજાર હે
બારસો થી તેરસો રૂપિયા ભાવવાનો છે બસ કિલ્લાના.
બસ કિલ્લાના બારસો તેરસો તો આ બે ત્રણ કિલ્લાનો હોય ને.
ઝેંગો ઝેંગો
તો મિત્રો રિયલમાં છે ને આ પાપલેટનો ભાવ છે ને કાપરી વિસીડો કહેવાય આને. તો આનો ભાવ હકીકતમાં બહુ વધારે હોય ને ખાવાની એટલે એક નંબર મજા આવે, પણ આ પેકેજ ભાઈ ઓછા આવે. આપણે આ ખાવાનો થતો નથી, આને ઝળકામાં પૂરીને કોલ્ડ રૂમમાં દાટી દેવાનો છે, કોઈને કહેતા નહીં. તો આ લોકો પાસે એવા છે વધારે ગુમલે આવે છે આપણે હોલમાં. બાકીને બાકીને આમાં પૂરી ધુમા છે.
આને વીણી લેવાનું. બાબડા પેલા લેવાતા જાય ને સેલમાં, આને પેલા વીણી લેવાનું.
હા તો મિત્રો હવે છે ને અમે મેચલા બેચલા શૂટિંગ કરી લઈએ ને વ્યવસ્થિત બધું અમારું કામ સંભાળી લઈએ, બરાબર. પાછો હોલ આગળ મુકાવાનો છે. ને મિત્રો છે ને અમને હું છે ને તમને અમારું બાથરૂમ બતાવું ને ઘોંઘાટ પવનનો આવતો હોય એ થોડુંક તમે મેનેજ કરી લેજો, કારણ કે માઇકમાં છે ને મિત્રો, કારણ કે માઇકમાં કાંઈ જમાવટ નથી એટલે ઘોંઘાટ તો ફૂલ આવી જાય, બરાબર. તો મિત્રો આ છે અમારું બાથરૂમ, દેશી સ્ટાઇલમાં બનાવ્યું. દર વખતે તમને બોટમાં બતાવીએ ને, અમુક બોટમાં હોય નવી અપડેટ થયેલી બોટ હોય, નવી બને, એમાં તો કાયદેસર બાથરૂમ આવે. તો આને ખીપા ખોડી અમીએ ને આ રીતનું કંઈક બાથરૂમ બનાવ્યું, એટલે પવન પવન વરસાદ વરસાદ તો આવે જ બરાબર, પણ આ સાટ આવે ને જે આ મોજો, એને સાટથી થોડુંક આપણે બચી શકાય. એના કારણે છે ને આપણે એ રીતનું ઝૂંપડું બનાવ્યું. ને મિત્રો હવે છે ને આપણે મોબાઈલને મેકી દઈએ એક સાઈડમાં, ને હવે આગળ મેચલા શૂટિંગ કરીએ અને બીજો તમને આગળ હું બતાવતો જાય. તો વિડીયો ખૂબ મોજવાળો થાય તો તમે જોયા કરજો. ને મેચલાની જેકપોટ લાઈક છે એ પણ તમને જોવા મળી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે મેચલા શૂટિંગ કરી નાખે ને આ જાળીઓ ભરાઈ ગયો બહાર. ને આ છે મિત્રો, આ શું છે રવિ?
શેરી શેરી.
શેરી છે મિત્રો. આ મસ્ત મજાનું આનું શાક બને, એક નંબર, કાંઈ નો ઘટે. ને એની પ્રાઇસ વધારે હોય ને ડારા કે આનાથી મોટા આવી ડારાય આવે. પાપલેટના ઝબલા પેકિંગ કરી નાખ્યા છે. અમે તમને કીધે ને કાપરીની, એની તો બરાબરની પેક કરી નાખે, કાઢવાની જ થતી નથી. આ બાજુ થોડીક જાળી છે, આમાં બગી, આમાં ઝીંગા છે, એક ભૂજી ખાગી છે, પછી ડેટકી છે ને આમાં ખાખરાવાળું પરસુન છે, આમાં મિની શાર્ક ને એવું બધી છે.
તો અમારો ઢોસો છે જ ભાઈ, ડુંગળી બુંગળી અહીંયા મોળ નાખીશ ને મસાલો કરી નાખ્યો. ડોહા કંઈક બે શબ્દ બોલવા જ પડીએ, મારા હમ છે, મારા ગમે એ બોલવું જ પડીએ.
હું બોલું ભાઈ, ડુંગળી મોળી નાખી, હવે ચેરી કાપવા જાઉં.
શેરી કાપવા ડોસા જાય છે હવે આગળ મસ્ત મજાનો નાસ્તો બનાવી નાખે એટલે ખાય. હા
હા,
શેડે આવી ગયા ને? હે, આપણે શેડે આવી ગયા.
હો તારે ના મસ્ત મજાનો મસાલો કરી નાખ્યો. હા ડોસા એ ડુંગળી કાપી નાખીશ ને અહીંયા છે ને એનો ભઠ્ઠો હળગે, સાડી શાક કાપીને મોળ નાખે.
હવે હું ચા પી લઉં જરા.
સાધોભાઈ જરાક ચા પી લે, કારણ કે એને ને ટેન્ડલ ને બેને છે ને સા દાનમાં આપેલી છે, એ કે સા તો પીવી જ પડે, સા વિના તો એને સેન ન આવે. કા
હા, ચા પીવો જ પડે. નીંદર બહોત આતી હે.
નીંદર બહુ આવે, કારણ કે ભાઈ છે ને રાત આખી તાણ્યું ને આ બધા ઉકાણે બે આવે ને એટલે નીંદર આવે ને દિવસના ઘડીક આરામ કરી લે.
આમાં કોઈ ધંધો કરતા નહીં, પણ ભલા થઈને સો રૂપિયા દાડી મળે કે પચાસ રૂપિયા તો એ દાડી કર્યા કરીશું.
હા ભાઈ દાડી મળે નહીં કરજો, બાકી દરિયામાં આવતા નહીં, નકર આમાં. તો મિત્રો અત્યારે વાગી જાય સાડા નવ ને નાસ્તો કરવા બેઠા છે.
ભલે સાડા નવ વળી.
હા તો મિત્રો કેરીનું શાક છે ને બે ત્રણ રોટલી છે.
હાલ ગરમી ઢગલા હે.
રવિભાઈને ગરમી થાય જ ભાઈ, સાડા નવ દસ વાગે એ ખાવા બે એટલે ગરમી તો થાય જ ને.
હમ હાલો હેરીનો કેમ કે કામ કરી કરીને થાકી જાય.
બાકાજી કી બોલે. તો ચાલો મિત્રો નાસ્તો કરવા, મસ્ત મજાનું હેરીનું શાક ને ત્રણ ચાર રોટલી લઈ લીધી.
હવે અહીં બતાવી દો, તમે ઘેર હવાર નાસ્તો નહીં કરતા હોય, અહીં તો કરવો પડે,
નકર ખેસાઈ નહીં ઓછો.
નકર ખેંચાય નહીં. અહીં તો હારા હારા કરે. ઓલો ભાઈ તો ઘેર પછી ખાતો જ નહીં, ટી શર્ટ વાળો.
હા તો ઓલો છે ને ટી શર્ટ વાળો એ ભાઈ તો કારીગર છે. કોકને એમ થાય કે અહીંયા દરિયામાં કામ રાખ્યું એ બોટનું મકાનનું કામ રાખ્યું એ.
અચ્છા,
બાકી એક દી સાતસો રૂપિયા થઈ ઓલો લે.
હા સાતસો રૂપિયા તો એ દાડી કેન્દ્રમાં કામે જાય ને તે લે દીવમાં.
હું
તો મિત્રો આપણે ફરીવાર છે ને હોજો ઉપાડ લીધો ને હું આગળ તમને બતાવું મેચલા, તો એમાં શું શું આવે એ તમને ખબર પડે આગળ. તો મિત્રો જો ને આ ઝાલો હસતા એમને એમ પડ્યો, કારણ કે હોજો બદલાવાનો હતો, એના કારણે અમે જાલી ઉપાડી નથી. આ શું કર્યું અમાર ડોહો કે અમારે ગળા ફાવો ખાઈને મરી જાવ, હું કા નાઈ નાઈ હસતા જાજુ જીવવાનું, બાકી
આગળ તોડી નાખત માથું,
માથું તૂટી જતા કંપે આવે હતી,
માથામાં આવ્યો કપો.
માથામાં કંપે આવ્યો. તમે સાંભળ્યું ને તો એ નાડી ભરે જ બીજા ઓઝાની આડી મેકાવાના છે. આ વાવડો પડવાનું નામ લેતો નથી ભાઈ, બાકાજીકી બોલાવે. તો મિત્રો ઓઝાની નાડી આવે રવિભાઈ છોડે જો ખેસે, પછી આડી જાલી બા બહાટી ઉપાડવાની થાય આપણે.
એટલે તડકા વળતો મને ક્યાં
જોઈને આ
ગાડી ફૂટલી છે બબુ સાહેબ.
તો મિત્રો જીવતી જાગતી વ્યાયામ આવી જઈશ. હાડી રવિભાઈ ને મોઢામાં હાથું નાખશે, રવિ નાખતો મોઢામાં. મિત્રો વેમ ફિશ છે, જો જીવતી છે, સોટી જેવી ને તાગડી. ને આ છે રાઈ ફિશ ગોવાળો. ઇંગ્લિશમાં સર્ચ કરીએ ને તો તમને બતાવીએ રાઈ ફિશ ગોવાળો. જો રાઈ ફિશ ગુજરાતીમાં અમે ગોવાળો જ એને કહીએ. રાય અલગ આવે અમુક ને અમુક ગોવાળો અલગ આવે. તો ગોલનું નાનું એવું બચ્ચું આવ્યું ને નાના નાના તો ઝીંગાના કેટલા બચ્ચા આવ્યા કઈ ગણીએ કઈ નહીં. એટલે હવે મસ્ત મજાની ખીતલી આવીશ, હાસી ખીતલી કહીને અમે, બરાબર. આ રીતના કંઈક આમાં મેસલા નીકળે તો કાપચી આવીશ. મોઢિયાનો કેટલા જાતના પ્રકાર આવે એમાં કાપચી ને ટાઈની ને પ્રાઉસ ને જેમ્બો ને મસ્ત મજાના નર્સિંગ આવે. હવે શૂટિંગ કરીએ ને પછી ખબર પડે આમાં કેટલીક જાતના કયા કયા વેરાયટીના મેસલા નીકળે. અત્યારે તો આમાં તેલસ વધારે દેખાય. તો ઓલી બાજુ છે ને રાજાનું એક બસું છે, હું આડી તમને બતાવું. તો મિત્રો અહીંયા જો રાજાનું બસું છે, હસતા જીવે મસ્ત મજાનું. જો મિત્રો દરિયાનો છે ને આને રાજા બી કે અમારી ભાષામાં, ને ઇંગ્લિશમાં તો હું સર્ચ કરાવી કંઈ ખબર નથી, પણ રાજા છે આ. જો કઈ રીતનું એને આંખ્યું ને બેખ્યું ને જો દાંતું ને બાતું ને મસ્ત મજાના કલરવાળો છે, પટ્ટાવાળો. આ બધી એક જ વેરાયટી છે પણ એમાં થોડો થોડો ફેર છે એનો. એ આમાં છે ને તમને ઝીંઝરી બતાવું ચારસો ચાલીસ વોલ્ટના કરંટવાળી. આ આ વસ્તુમાં છે ને મોટી આવે નાની આવે આસ્તા એના બસા છે. ને હકીકતમાં આ છે ને કરંટ આપે આમ કાયદેસર. આપણે કેમ ઝટકા મશીનને અડી જાય ને ઝટકો લાગે, એ રીતનો ઝટકો લાગે તમને. આ મિત્રો છે ને હિકાવરું છે, ઓક્ટોપસ સિકાવરી ફિશ. તો આ ગમે એ વસ્તુ છે ને એના ઓલા સિક્કા છે ને એ પકડી જ લેજો. મારો હાથને ચોંટાડી દીધો આમ કરીને આમ ટીંગાઈ જાય. તો આ જાદવભાઈ જો દડે કામ વગરના. ને મિત્રો તમે એક ભાઈની કમેન્ટ હતી, મને નામ તો યાદ નથી, પણ એ કહેતા હતા ને કે ઈલ મેસલી કઈ, તો ઈલ છે ને ઇંગ્લિશમાં મેં સર્ચ કરીને જોયું ને તો હવે એમને છે ને ઈલ કે જો જાદવભાઈ ધોકા વડે ધોકાવે, કારણ કે એને પેલા મારી નાખવી પડે, નકરી જો એ સોટી જાય ને તો આપણે સોટાડી દે કાયદેસર. એ જો આ ઈલ મેચલી એટલે છે ને એ કળહ છે, કળહ અને વેમને એને છે ને ઈલ મેચલી કહેવામાં. આ રીતના મિત્રો કાંઈ મેચલેસ આડી એ જોઈએ, પછી એમાં વિષય વાળી તમને બતાવું.
તો મિત્રો આડી તમને છે ને રવિભાઈ સાપ બતાવે.
નહીં જીવે ચા પાણી મારા
સાપ આગળી રવિભાઈને કરડી જાત. ગાભણ છે, ગાભણ ડોહો કે
સાપ પકડવાનો છે મારે આગળ.
સાપ આગળી ડોસો સાપ પકડીએ. રવિ પકડો છે નહીં દે તો ડોસાને. તો મિત્રો હું છે ને વધારાની મેસલા છે એ ફેંકતો જ આમ કઈ કામના નથી આપણા માટે. આ લોકો મેસલા શૂટિંગ કરતા જાય ને રવિ સાપને જોઈને બીજ ગયો.
ચલો ચલો ચલો. મોટાનો પેલે હાથ જ ચાલતો.
આનો હાથમાં તો
નો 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 ચલે નો ચલે. ચલો હાલો મોટા ભાઈ, તમને ચેનલ નો ભાવ દે દેવાનો છે.
બસ માફ કરે,
હે ચલો, તમને સાયકલ નો બાનો આપવાનો છે.
સાયકલ માફ કરે. હું પણ અડધો ભાવ દઈ દઉં, પણ
ભંડારી તું હેમ શું આખો દિવસ ખાવ.
જો મોટા સાપ પકડે, સાપ પકડે, સાપ
ખબર ચલો એ પણ એ ઓલું છે.
પાઘડી વાળું સાપ છે.
હવે રેવા દે મોટા પેકેટમાં.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
જો અહીંથી અહીંથી પકડ, અહીંથી પકડ.
થોડા કાંક જનાવર કરડાવ્યું.
ચલો ચલો. લઈ મોટા કવડી જાય.
આપણે નાની પકડવું નથી લા,
અહીંથી પકડાયેલા ભાઈ. એટલે તું આને કાં ઘેર પકડવા? મૂકી દઉં તમે, મૂકી દઉં.
એ પકડવું નથી
અરે હું આમાં થોડા
લા. ડોસાઈ સાપ પકડો, સાપ રવિ. ભાઈ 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 આને ખાગી કરડી.
તું કાકડી હતું ફેંકતો હોશિયારી કરવાનું કવાર
હે
હે
કવડી જાય.
આ સાપ પકડ્યો હવે. હાલે
નહીં નહીં ભાઈ, આમ છે તારો કઈ કવડી જાય ને મજા કોઈ નહીં.
બાપા બાપા નાખ દો નાખ દો નાખ દો.
ખાકી છે ખાકી.
હા વજ્જો લે.
લઈ મળી કસરો તો કર.
તો મિત્રો અત્યારે વાગી જશે ત્રણેક જેવું વાગી ગયું. અમારા મોટો છે ને પકાવવાનું બંધ કરી દીધું કે રાશન ઓછું છે મારી પાસે કે.
એક દી ના પાડી દે, એક દી ના પાડી દે, બંધ કરી દીધું. બંધ તો હાવ નથી કર્યું ભાઈ.
પછી છે ને અમે જુગાડ લેડાવે ભાઈ. લીંબુ છે, થોડીક ડુંગળી મોળ નાખી ઝીણી ઝીણી, ટમેટા ને આમાં છે ને ભાઈ હત્તર જાતનું છે. આમાં ગાંઠિયા છે, સેવ મેમરા, પછી શું છે સેવડું,
ભાઈ ગાંઠિયા, સેવ મમરા,
ફરારી સેવડો છે,
સેવ મમરા, ગાંઠિયા,
કેવડો
બધું મિશ્રણ કરીને આગળ અમે છે ને નાસ્તો કરવાનો છે.
સેવ
જો ફરાળી સેવડો, પછી ફાફડી ગાંઠિયા છે ને
પરિણા લીંબુ નાખો આમાં.
નાખ નાખ તું અહીંયા કાઢ.
એવું બધી ચાર પાંચ આઈટમ હતી. દસ સાત આઠ બબલા તોડી નાખી દીધા છે એમાં. ને હવે આગળ છે ને નાસ્તો કરવાના છે. ને મેસલાનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કમેન્ટમાં કહી દેજો. ને આથી સારા વિડીયો આવશે બરાબર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તને શું આમ થયું?
લીંબુ સુઈ નાખ્યું.
ને આગળ જો આપણી ભેળ તૈયાર થાય છે ભાઈ, તમે દુકાને ખાતા એ વાત અલગ છે, આ દરિયામાં દરિયાની ભેળ છે, બાકી કાંઈ ઘટે નહીં, આપી દે એક નંબર.
હા
એ તારું શરબત તો બતાવે, આને દુકાનનું ફાવી ગયું જો ભેળ બનાવો.
જો તો ખરા યાર,
એ સરબાત.
ને એ અમારા લીંબુ શરબત, રવિભાઈ કા લીંબુ શરબત, વાહ વાહ મોજ વાહ. એ પણ દરિયામાં હે રવિભાઈ,
વાવ,
ગુજરાતની મોજ,
ગુજરાતની મોજ.
દરિયાની મોજ ગુજરાતમાં તો આપણે રહીએ બાપ.
જો કાયદેસર ભેળ બની ગઈ બાકાજી કી.
ક્યાં ચેક તો કરવા દે.
શેક કરો શેક કરો,
લ્યો પરવીન, હું તમને ચેક કરાવું કેમ છે. લો, કેમ લાગે?
એક નંબર.
વાવ, હું ચેક કરી લઉં.
વાહ. હા તું ચેક, વાહ.
કઈ ઘટે.
અબ મેરી બારી, મુઝે તો કોઈ ખિલાઓ.
હા, કેચા લગા?
એક નંબર.
એક નંબર. હાલો લેવા માંડો.
દાદોભાઈ ડ્રાઇવિંગ કરે, સ્ટેન્ડલ ઉતાસ, કારણ કે ભાઈ રાતનું તાણું ને એટલે ટેન્ડલને ઉજાગરો છે. આનો એક પેગ મારતા જાય,
હા, પણ શરબત પીતા હે.
બાકી એક નંબર, કાંઈ ન ઘટે, બાકી મોજ.
વાટકા લેલું ને
તો હવે વિડીયોને એન્ડ કરી દે, તો શું કહેવાનું છે રવિભાઈ?
બોટ મેં આવી જો ત્રણ ટાણા બનાવે નહીં, બહુ ભંડારી જાય છે.
નહીં હાલો ને સ્ટાર્ટ.
તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આનાથી હારા હારા વિડીયો આવી હતી તો પહેલી જ અમારે ટીપ છે.
હજી તો પેલી જ ટીપ ચાલુ છે, હજી પાછી ટીપમાં ચાલુ જ રહે.
તમારે શું કહેવું? હા,
તમે તારે જોયા જ કરો.
ને મિત્રો, આમ લાઈક તો શેર કરજો હો, અમારે આમ છે.
આ ભેળ ખાઈને દિવસો કાઢીએ. બાકી બધાને જય શ્રી રામ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય હિન્દ, જય ભારત.